દાંત આવે ત્યારે આ કારણથી નાના બાળકને થઈ જાય છે ઝાડા. એવું માનવામાં આવે છે કે નાના બાળકોને દાંત આવે ત્યારે સાથે સાથે ઝાડા પણ થઈ જાય છે. બધા બાળકોને નથી થતા, અમુક બાળકોને શરદી ખાંસી થઈ જાય છે, પરંતુ 70% બાળકો એવા છે જેને દાંત આવે ત્યારે ઝાડા થઈ જાય છે. હાલમાં જ કરાયેલા એક મેડિકલ રિસર્ચ મુજબ બાળકના દાંત અને ઝાડા થવાની સમસ્યા વચ્ચે કોઈ સંબંધ નથી. તેમ છતાં વિચારવાવાળી વાત એ છે કે આખરે કેમ બાળકોને દાંત આવે ત્યારે જ ઝાડા થઈ જાય છે? આજે આ વિશે આપણે વિસ્તૃત જાણીશું. દાંત આવવા અને ઝાડા વચ્ચે શું સંબંધ છે? દાંત આવવા પર ઝાડા થઈ જવા એવી માન્યતા પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે દાંત આવવા પર જઠર પ્રભાવિત થાય છે. જો કે મેડિકલ રિસર્ચમાં ઝાડા અને દાંત આવવા વચ્ચે કોઈ સંબંધ ન હોવાનું સામે આવ્યું છે. દાંત આવતી વખતે ઝાડા થવાનું આ હોઈ શકે છે કારણ. દાંત આવવા પર બાળકો કોઈ પણ વસ્તુ મોંમાં નાખે છે, જેના કારણે સરળતાથી તેના મોંમાં બેક્ટેરિયા જતા રહે છે. બાળકો જે વસ્તુ મોંમાં મૂકે તે સ્વચ્છ હોય એવું જરૂરી નથી. એવામાં મોં દ્વારા બેક્ટેરિયા અંદર જાય છે અને તે ઝાડા થવાનું કારણ બની શકે છે. આ સિવાય 6 મહિના બાદ દાંત આવવાનું શરૂ થઈ જાય છે અને આ દરમિયાન બાળકને ઘણા પ્રકારની સમસ્યા થઈ જાય છે, જેને દાંત સાથે જોડી દેવામાં આવે છે. બાળકોને દાંત આવતા સમયે જો ઝાડા થાય તો કેવી રીતે કરશો બચાવ? જો બાળકને દાંત આવે અને આ દરમિયાન તેને ઝાડા થઈ જાય છે તો ધ્યાન રાખો કે તેની આસપાસની જે પણ વસ્તુઓ છે તે સ્વચ્છ હોય. બાળક જે રમકડા રમે છે તેને પણ દિવસમાં 2 વાર સ્વચ્છ પાણીથી સાફ કરો, જેથી એ રમકડાની મદદથી ધૂળ કે ગંદકી બાળકના શરીરમાં ન જાય અને પાણીની કમી ન થવી જોઈએ. આ સમસ્યાને વધતી રોકવા માટે તેને સંતુલિત આહાર આપો અને વધારે દિવસ સુધી જો ઝાડા ન અટકે તો તરત જ ડૉક્ટરને બતાવો.
ક્યાં સુધી થઈ શકે છે ઝાડા? જો બાળકને યોગ્ય સારવાર આપવામાં આવે તો થોડા દિવસમાં જ ઝાડા મટી જાય છે. જો અઠવાડિયાથી વધારે સમય થઈ ગયા બાદ પણ ઝાડા રહે છે તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. બાળકને આ દરમિયાન ઉચ્ચ ફાઇબરયુક્ત ખોરાક ન આપવો, જેમ કે દૂધ અને ચીઝ જેવી ડેરી પ્રોડક્ટ્સનું સેવન પણ બંધ કરવું જોઈએ, જેનાથી બાળકને ડાયજેશનમાં વધારે સમસ્યા ન થાય. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન અવશ્ય પ્રેસ કરો. મિત્રો, તમે હેલ્થ રિલેટેડ કેવા વિડીયો જોવા માગો છો તે પણ મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.